સુરત શેરમાઇડના તહેવારને લઈને સમગ્ર સુરતમાં પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો ત્યારે સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બંદોબસ્ત દરમિયાન કામગીરી કરતા એસબી પઠાણના કમાન્ડો નિલેશ પટેલની પિસ્તોલની ચોરી થઈ હતી આ બાબતે નિલેશ પટેલ દ્વારા સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી અને આ ફરિયાદના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી ત્યારે ટીમે બાતમીના આધારે નસીમ નામના ધરપકડ કરી છે તેની પાસેથી પિસ્તોલ કબજે કરી છે પોલીસની તપાસમાં સામે આવ્યું કે આઈસમ અગાઉ મોબાઈલ ચોરી જેવા ગુનાઓને અંજામ આપતો હતો અને તેના પર દેવ વધી જતા મોટો ક્રાઇમ કરવા માટે તેને આ પિસ્તોલની ચોરી કરી હતી ગઈ સોળ તારીખે ઈલે ઈદે મિલાદના બંદોબસ્તમાં સુરત પોલીસની અલગ અલગ ટીમો અલગ અલગ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગમાં રહેલી હતી અને ઈદે મિલાદનો બંદોબસ્તમાં લોકોની ખૂબ ભીડ એકઠી થયેલી હતી એ દરમિયાનમાં ઈદે મિલાદના બંદોબસ્તમાં ભીડનો લાભ લઈ એક કિસ્સામાં એક એસીપી સાહેબના ગનમેનની રિવોલ્વ પિસ્ટલ જે ગ્લોક પિસ્ટલ અને એને દસ રાઉન્ડની ચોરી થયેલી આ તપાસ દરમિયાન એક જે બંદોબસ્તમાં લીંબા બાલેશ્વર પાસેના આંજણા ફાર્મ રેલવે ગણાની બાજુમાંથી આ પિસ્ટોલ ચોરી થયેલાનું જાણવા મળ્યું હતું આવો ગંભીર પોલીસ એક કમાન્ડોની પિસ્તોલ ચોરી થતાં દસ રાઉન્ડ સાથેની એને ઈદે મિલાદના તહેવારના દિવસે એટલે સુરત પોલીસ દ્વારા ક્રાઇમ બ્રાન્ચ અને અલગ અલગ ટીમો કામે લાગેલી હતી અને ઘનિષ્ઠ તપાસ પછી જ માહિતી મળેલી કે લિંબાયતમાં મીઠી ખાડી પાસે રહેતો નસીમ સમીર અંસારી જે મૂળ રહેવાસી બનારસનો છે અને અહીંયા મીઠી ખાડી વિસ્તારમાં મસ્દા પાર્કમાં રહે છે એની તપાસ દરમિયાન એ મળી આવેલો હતો અને એની પાસેથી પિસ્તોલ તથા દસ રાઉન્ડ એની પાસે એના ઘરેથી કબજે લેવામાં આવેલ છે આ ઇસમનો ગુનાહિત ભૂતકાળ પણ છે મોબાઈલ ચોરી અલગ અલગ ગુનાઓમાં પકડાયેલો પણ પહેલાં છે પરંતુ પોલીસ અમલદારની રિવોલ્વર ચોરવા પાછળનો એનો આશ્રય શું હતો પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહે છે કે ખૂબ દેવું થઈ ગયા હતા કોઈ મોટો ગુનાહિત ગુનો યોજવા માટે એણે ભીડનો લાભ લઈ અને પિસ્ટલ ચોરી લીધેલી પણ હજી તપાસ દરમિયાન એનું કોઈ મોટું ષડયંત્ર હતું કે કેમ એ બાબતની તપાસ ચાલી રહી છે ભીડમાં એ જે પોલીસ અમલદાર હતો એની સાથે સાથે જ બાજુબાજુમાં ચાલતો હતો અને એનો હોલિસ્ટરમાંથી ભીડનો લાભ લઈ ધક્કા મુક્કીમાં કાઢી લીધેલી હા જે પોલીસ કોન્સ્ટેબલ જે ગનમેન પાસેથી પિસ્તોલ ચોરી કરવામાં આવી હતી એ યુનિફોર્મમાં હતા જે આરોપી છે લિંબાયત પોલીસ સ્ટેશનમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એના એના વિરુદ્ધ ચોરી અને અટકાયતી પગલાઓ વગેરે અગાઉ લેવામાં આવે